દીકરો યુવાન થયો, ભણ્યો ગણ્યો, પરણાવ્યો, લાડી લાવી છે અને બાપ બુઢો સિત્તેર વર્ષનો થયો. એક ઓહરીની વસાવે બે ઓરડા, ઘર મોટો, ટોટો ઘણો મોટો, પીવડો નામ ઇન કારણ મેં ડુબળી, મારો કેડાને કાંઠે ગામ, ધરતીના એમ કહેવાય છે ગામના ઝાપે ઈ ખોરડો, ખોરડામાં બે ઓરડા અને એક ઓરડામાં બુઢો બાપ સૂતો છે અને બીજા ઓરડાની માલિપા દીકરો બહુ સૂતા છે. અડધી રાતનો ગુજર ભાંગે અને બાઈ માણસે પોતાના પતિ જગાડીને એટલું કીધું, પતિદેવ કે હા, તો કે કાલે મહેમાન આવવાના છે, મારા મા બાપ શહેરમાંથી મળવા આવવાના છે અને શહેરનો માણા ડાળ જીરવી ન શકે, તમારા બાપને કહી દો ઓરડો ખાલી કરી દે, કારણ કે આમે તમારા બુઢા બાપનું ડાળ હું બગાડશે. બાપના કાને શબ્દ પડ્યા. સવારનો પોર થયો, દીકરાએ જઈને બાપને કીધું કે બાપુજી મારે તમને કઈ કેવું છે. તેથી મરક મરક દાંત દેતા દેતા બાપ એટલું બોલ્યો તો કે બેટા તારે શું કેવું, મારે તને કેવું છે. બાપુજી શું કેવું છે? કે બેટા કાલે મહેમાન આવવાના છે, શહેરનો માણા ડાળ જીરવી ન શકે અને આમે તારા બુઢા બાપનું ડાળ શું કરશે. બેટા એક કામ કર ને, મારો ખાટલો છે ને ઓહરી લઈ લે ને. ખાટલાને ખેંચી દીકરાએ ઓહરીને લીધો. પણ આ વાતની માથે થોડા ઘણા દિવસો ગયા, પાછો અડધી રાતનો સમય થયો અને બાઈ માણસે પોતાના પતિને જગાડીને એટલું કીધું કે પતિદેવ તમારા બાપને કહી દો ખાટલો ઝાંપે લઈ જાય. કેમ? તો કે તમારા બાપને આખી રાત ઉધરસ આવે છે અને મને ઊંઘ નથી આવતી, હું માંદી થઈ જાય, તમારા બાપને કહી દો ખાટલો ઝાંપે લઈ જાય. બાપના કાને શબ્દ પડ્યા. સવારનો પોર થયો, દીકરાએ જઈને બાપને કીધું બાપુજી મારે તમને કંઈક કેવું છે. તેથી મરક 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 દાંત દેતા દેતા બાપ એટલો બોલ્યો હતો કે બેટા મારે તને કેવું છે. બાપુ શું કેવું છે? કે બેટા હા બોલ, તારી મરતી માને મેં વચન આપ્યું હતું કે મારા દીકરા દખે નહીં કરું. હે બેટા આજ બુઢા બાપના તનની માથે બીમારીએ ભરડો લીધો છે, બેટા મને આખી રાત ઉધરસ આવે અને મારી પુત્ર વધુને ઊંઘ ન આવે અને બેટા મારા દીકરાને ઘરથી જો માંદી થઈ જાય તો મારો ધોયો હોનો ધૂળ થઈ જાય, બેટા મારો ખાટલો ઝાંપે લઈ લે ને. ખાટલાને ખેંચી દીકરે ઝાંપે લીધો. મિત્રો સાંભળજો સમયની વક્રતા. પાછો અડધી રાતનો ગજર ભાંગે, એક દીનો સમય અને બાઈ માણાએ પોતાના પતિને જગાડીને એટલું કીધું, પતિદેવ કે હા, તમારા બાપને કહી દો આશ્રમમાં વહી જાય. કે કેમ? કે આપણી પાસે કરોડોની સંપત્તિ છે અને આવો બુઢો બીમાર બાપ જો ઝાંપે બેઠો હોય તો જગતના ચોકમાં આપણી ઇમ્પ્રેશન ડાઉન થાય છે, આપણને શરમ આવે છે. હો સવારનો પોર થયો, દીકરો ધીરે ધીરે બાપની સામે ડગલા માંડે અને બાપે દીકરાને જોયો, દીકરે બાપને જોયો, ચાર આંખો જ્યાં મળી તા તો સાહેબ બાપ છે ને એની આંખમાંથી બોર બોર જેવડા આહુડા પડે છે. રોતા રાતા આહુડે રોતા રોતા બાપ દીકરાની સામે બે હાથ જોડે અને દીકરાએ કીધું બાપુજી કાયમને માટે તો હું તમારી પાસે આવું તો મારે મરક મરક દાંત દેતા હતા અને આજ હું કાંઈ બોલ્યો નથી અને તમે રોવા શું કામ માંડ્યા છો? તેથી રોતા રોતા બાપ એટલું બોલ્યો તો કે બેટા, ઓરડાની માલિપા સુતેલા બુઢા બાપના કાને શબ્દ પડ્યા હતા કે મારા આંગણે મહેમાન આવે છે. બેટા, ઓહરીની માલિપા હૂતો તો ને એટલે મારા કાને શબ્દ પડ્યા હતા કે મારી પુત્ર વધુ બીમાર થઈ જાય, એને ઊંઘ નથી આવતી. બેટા, જાપે હુતલા બાપે તારા શબ્દ નથી સાંભળ્યા, પણ આજ મને તારા મોઢાની માથે એવું લાગે છે કે બુઢા બાપના માટે ઘરમાં અંદર ખૂટી ગયા લાગે છે. હે બેટા, તો કયા બાપને આશ્રમમાં વળાવવાનું કે છે? કે બાપુજી તમને કહું છું, લો બે ધોતીના આશ્રમમાં વહી જાઓ. આજ મારી પાસે કરોડોની સંપત્તિ છે, આશ્રમનો ખર્ચો હું ઉપાડી લઈશ. તેથી રાતા આહુડે રોતા રોતા બાપ એટલો બોલ્યો તો કે બેટા, આજ તારી પાસે કરોડોની સંપત્તિ છે, પણ જેદી તારો જન્મ થયો તેદી કોળીઓ અનાજ ઘરમાં નહોતો. દેખતો તેદી તો કરતો દરણા પાણી અન કરતો ઠામો ઠામ. આંખ વિનાના આંધળા બાપને હવે હું છે કોણ કામ? સમાચાર સાંભળો તારા રોવું મારે કેટલા દાડા. હે બેટા, અને તો કયા બાપને આશ્રમમાં વળાવવા માટે થઈને આવ્યો છે? બેટા સાંભળ, તારી માં ગુજરી ગઈ અને તારી માને વચન આપ્યું અને તને કેડીમાં તેડીને મોટો કર્યો, તેથી તારો બાપ તો ગુજરી ગયો, તો આ તારા બાપના ખોળિયામાં તારી માનો પ્રાણ પુરાઈ ગયો છે. બેટા, કયા બાપના આશ્રમમાં વળાવે છે? પણ એ દીકરા, આશ્રમમાં વળાવો જ છે ને? કે હા. તો લે આ એક ધોતી મૂકી દે, એક ધોતી મારા માટે બરાબર છે, એક ધોતી ફાટે ને એટલા દી જીવવું છે. અને તેથી દીકરો એટલો બોલ્યો તો કે બાપુજી તમારા માટે બે ધોતી લાવી છે, તમે તમારે લઈ જાઓ. અને તેથી રોતા રોતા બાપ છે ને આંગળા લૂછી દીકરાની પીઠની માથે હાથ ફેરવીને એટલો બોલ્યો તો કે ધન તારી માના ધાવણના ઘૂંટડાને, ધન મારા લોહીની ખાનદાનીને, બેટા હવે એક ધોતી મૂકી દે. કે બાપુ કેમ? તો કે બેટા, આજ મને ફક્ર છે, આજ મને ગૌરવ છે, આજ મને આનંદ છે કે મારો દીકરો મને આશ્રમમાં વળાવતી વેળાએ બે ધોતી આપે ને એ તો બેટા મારા લોહીની તાકાત છે. પણ જેથી તારો દીકરો પાંત્રીસ વર્ષનો થઈ અને તને આશ્રમની વાટ પકડાવશે તેથી એક ધોતી નહીં આપે, તેથી કામ લાગશે, એક મૂકી દે, એક મૂકી દે.
અરે
સત્તાધાર જાઓ, સાયલા જાઓ, વીરપુર જાઓ, અરવલ્લીના પહાડ માથે બેઠેલી અંબાના દર્શને જાઓ, પણ ઘરે વૃદ્ધ મા બાપની આંખમાંથી આંગળું પડે ને તો દુનિયાને કોઈ એવું દેવ નથી તમને મને બચાવી શકે. એટલે મિત્રો વિનંતી કરું છું, કારણ કારણ કે હું પૈસા લઈ અને પ્રોગ્રામમાં જાઉં ને તો બોલવાની કંજુસાઈ કરું છું, પણ આજ તમારી સામે દિલ ખોલીને બોલું છું. એનું કારણ છે કે મારી વાત તમારા જીવનમાં ઉતરશે અને કંઈક માતાઓના આશીર્વાદ મળશે ને તો રૂપિયા કરતા આશીર્વાદ મોટા છે. એ વાતના નાતાની સાથે હું તમારી સામે વિનંતી કરું છું, બની શકે આજ પ્રતિજ્ઞા લઈએ, દુધેશ્વર મહાદેવના દરબારમાં પ્રતિજ્ઞા લેશું સાથે મળી અને રામચંદ્ર ભગવાનના દરબારમાં પ્રતિજ્ઞા લેશું કે અમારા આંગણે અમારા મા બાપને હવારમાં અમે રાજી કરશું, હવારમાં મા બાપને રાજી કરશું, એવી પ્રતિજ્ઞા લઈને જઈએ. અને આજનો કાર્યક્રમ સંતવાણીના કાર્યક્રમમાં બાપુ બાપુનો ઉદ્દેશ એવો હતો, લાલદાસભાઈનો ઉદ્દેશ એવો હતો કે મારે ભજન ગાવા નથી, પણ છતાંય ગણપતિ વંદના તમે કરો કે નહીં, મારે એક મહિનો અહીં કથા કરવાની છે, એટલે મારા ગળું કામ ન કરે, પણ પરાણી બેહાડ્યા છે ગાવા માટે થઈ. અને બાપુ મજા શું કામ અમને મજા આવી, આનંદ આવે છે, કારણ કે આ તમારા જેવા સમજુ માણા બેઠા હોય ને તો બોલવાની મજા આવે છે. બાકી તો અંતર તના ઊંડાણની કોક વેદુને કહેવાય, ચોરે બહી નજર થાય, ઓલી ચિત્તની વાતો શંકરા, ગુંડે રસે જે ગાલીઓ વધી વધીને વણ થયું, ન પૂછું તંગા માડું હો તો દલજી દલ મેર્યું. હૈયાના પેટાળમાં પડી હોય તો કોઈ માઢું હોય એની સામે કહી શકાય કે જો આપણા ઘરમાં સંપત્તિ હોય, ઘરમાં રૂપિયા પડ્યા હોય તો એને મૂકવા માટે સરકારે બેંક બનાવી છે. ઘરમાં દાગીના પડ્યા હોય અને ચોર અને બારવટિયાની બીક લાગે તો એના માટે સરકારે લોકર બનાવ્યા છે. પણ દુઃખ સાથે કહેવું પડે છે કે હૈયાના પેટાળમાં કંઈક વાતો પડી હોય ને એને મૂકવા માટે સરકારે બેંક નથી બનાવી. પણ ઉમેદપુરા ગામના આંગણે આપ સૌને જોયા ને એટલે ભૂદેવને મેં એમ લાગે છે કે તમે તો મને વાતો મૂકવાની બેંક દેખાવશો ને એટલા માટે તમારી સામે કઈ ઝીણી ઝીણી વાતો કરી છે. પાછા આપણે ભાઈને વિનંતી કરીએ, બાબાભાઈ દરજીને વિનંતી કરીએ ભજન લઈ અને આવે છે તમારી સામે બાબાભાઈ દરજી, પણ જબરદસ્ત તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. અને બીજું ચોખવટી બાપુ.